નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિશ્વ હજુ કોરોના મહામારીના પ્રકોપને ભૂલ્યું પણ નથી. દુનિયાભરમાં હવે કોરોના જેવા વાયરસ થકી જૈવિક હુમલાની ભીતિ વર્તાઈ રહી છે. આગામી વિશ્વ યુદ્ધમાં પરમાણુ બોમ્બ અને જૈવિક હથિયારોનો ઉપયોગ થવાનો ભય સૌને સતાવી રહ્યો છે. તેવામાં વિશ્વનું કેન્દ્રબિંદુ બની રહેલા અને સૌથી ઝડપથી આર્થિક સામાજિક ધોરણે વિકસતા ભારતમાં એક અજબ ગજબ બીમારી દેખા દીધી છે. અવળચંડાઈઓ માટે વિશ્વવિખ્યાત ચીનના નજીકના પાડોશી કે હવે દુશ્મન પણ ગણાતા ભારતમાં મગજની કોતરી ખાતી એક બીમારીએ હાહાકાર મચાવ્યો છે. કેરળના કોઝિકોડ જિલ્લામાં એક છોકરો અમીબાના કારણે થતા દુર્લભ મગજના ચેપથી પીડિત છે. આ ચેપને અમીબિક મેનિંગો એન્સેફલાઇટિસ કહેવાય છે. કેરળની એક ખાનગી હોસ્પિટલ દ્વારા આ કેસની જાણ સ્વાસ્થ્ય મંત્રાલયને કરવામાં આવી હતી. હાલમાં ગંભીર હાલતના આ બાળકને બેબી મેમોરિયલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. ચોંકાવનારી વાત એ છે કે મગજને કોતરી ખાતા અમીબાના જીવલેણ દુર્લભ ચેપનો આ ત્રીજો કેસ છે. સોમવારે 24 જૂનના રોજ આ છોકરાને બેબી મેમોરિયલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો, જ્યાં ડોક્ટરોએ ચેપની ઓળખ કરી હતી અને ત્યારથી જ તેની સારવાર કરી રહ્યા છે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.